એવો હતો ને, ગુગરના પૈસા નહીં, તેલના પૈસા નહીં, શેનો ધૂપનો ધુવાણો કરવો, અગરબત્તી કરવી. ક્યારેક ક્યારેક મોજમાં આવે એટલે વાત કરે કે કાયમ 100 ગ્રામ કાચની શીશીમાં તેલ લઈ આવી, કાયમ 100 ગ્રામ લઈ આવો. પછી 100 ગ્રામ તેલમાં આખો દીની રસોઈ કરી હોય, બે ટેમનું રાંધ્યું હોય, તો પછી તો એમાં શું વધ્યું હોય? પણ દી આંખ મેં અહીંયા આવી અને એકાદા બે તણખા દેતવાના લઈ, ધૂપેણિયું નહીં, દેશી નરિયાનું, નરિયાની માલિકા એકાદ બે તણખા લઈ. અમારા દિનેશ ભુવાને આ વાત યાદ છે. એ પછી શીશી છે ને આખી ઊંધી વારવાની, ઓમ તો તેલ હોય નહીં. પછી કેટલી વાર તમે એને ઊંધી રાખો ને એટલે એમાંથી સેજ સેજ રેગાડા તેલના ઉતરે. અને એ શીશીની માલિકા આંગળી બોરી અને જે થોડાક લીવડા ઉતર્યા હોય ને એમાં થોડુંક તેલ આંગળીની માલિકા આવે, પછી તેલ લઈ અને ઓલા એક બે ઈંગારા હોય ને એના માટે આમ છટકોરા મારે, એટલે ઝીણી તેલના બિંદુ પડે એટલે એમાંથી સેજ સેજ ધૂપનો હર નીકળે. મારી નાચ આઈ પ્રતાપ છે મારા હસડો, પણ જેનો સુર ધર્મ સામે હોય ને, જેનો તાર ધર્મ સામે હોય ને, ગમે ત્યાં હુતા બેહતા હાલતા ચાલતા તુહી માં તુહી માં મારી મેલડી મારી મેલડી, મારી મેલડી સિવાય જીવાય નહીં, મારી કલિયાની નાગણી સિવાય એક ડગલું ભરાય નહીં મારી નાગણી. આ જગ્યાની માલિકા કંડિયો, ઈ કંડિયો હુનો નથી મારી ના, ઈ કંડિયાની માલિકા મારા બાપ જેઠિયાની કારી નાગણી બેઠી મારા આ કંડિયો. પણ અમે તો મારા બાપ જેઠિયાની દેવીમાં એટલું કહે કે મળે, અમે તો પાપી વકર્મી માણસ છે, તારી ગતિ રતિની કાંઈ ખબર પડતી નથી, તને કેમ ભજવી, તારી ગતિ રતિની અમને કાંઈ ખબર પડતી નથી. પણ આ કંડિયો હુનો મેલતી નહીં.
આ કંડિયો હુનો મેલતી ની મારા બાપની દેવી, મારા બાપ જેઠિયાની દેવી. મારા યોમ સોમ ના રણકા, મારા યોમ સોમ ના જાપ, મારા બાપ જેઠિયાની દેવી. મારી પગ ડોહલી તલવારી જવું જ્યાં મારી કંડિયાની હોનલ મુખી લાગડી, મારા બાપ જેઠિયાની. તારા સિવાય કોણ લાડ લડાવ્યા, તારા સિવાય. કારણ કે બાપ ખરેખર મિત્રો આના સિવાય કોઈ આધાર નથી હો. ક્યારેક ક્યારેક રાતની નીંદર ઉડી જાય ને આંખમાંથી આહુડા પડી જાય. શું કામ? હું જ્યાં આમ આ ભાઈઓ માથે નજર નાખું ને, આમ જો આ હતા ઝીણા ઝીણા પહોળા, કોઈ નમરે મારા ઝીણા ઝીણા પહોળા, મારા બાપની દેવી, મારા બાપ જેઠિયાની દેવી.
બા જગતની માલિપા જેના માથે મારી મા મેલડીની સતર સાયા હોય, જેના માથે મારા બાપ વીરમાની મેલડીના મેઘા ડમરના સાયા હોય, મારો રાકનો માળવો, મારો રાકનો ખજાનો, ખજાનો. જોઈજી જોઈજી મારા બાપની દેવી, મારા બાપ વીરમાની ભગતીયુની દેવી. મારે માયા ધન દોલત જોતી નથી, મારે ઘાટ ઘરેણું જોતું નથી, મારા બાપ વીરમ સાવલાની દેવી. ભલે મારે માયા ધન દોલત ઘાટ ઘરેણું અરે નથી જોતું, કારણ મારા ભાગલે મારી મેલડી આવીને આનેથી મોટું ધન મારે કોઈ નથી. પ્રાણ મારો દુબરો ભાગલો મારા બાપ વીરમાની મેલડી બાયરો રેવા દે મારા દિનેશિયા, ઓરતો લાવતો નહીં. મારા દીકરા ઓરતો કરતો નહીં, તારી આંખમાં આહુડું આવે નહીં, મને મેલડી મને વીરમલી દેવીને હારું ન લાગે. અને કદાચ મધરાઈ દે આહુડું પાડ, અને જો હો વરણની ડોહરડી બની તને સાનો રાખવા નો આવું ને તેથી મને કંટાળા વાળી મને વીરમ સાવડાની મેલડીને કોઈ લાગી જાય ભાઈ. બાપ સમયની વાત છે, સમય સમય બળવાન નહીં પુરુષ બલવાન ભાઈ. કારણ અમારે અહીંયા બાજુમાં જે રહીએ છે અમારે બસુભાઈ, હીરાભાઈ, માલધારી કટારિયા, ખરેખર અમારા તો કરમ ભાગલાની દેવી છે ને અમને એના માથે ભાવ હોય, પણ આ પહોળા રહ્યા ને પોતાની ઘરની દેવીને પગે લાગવા પસી જાય છે. કારણ કે જેદી હીરા સવા જગ્યા માથે આવ્યો હતો ને, કુંડલામાં ઉતારો લઈ મારી નાત રી રી રી. કુંડલાની માલિકા ઉતારો લઈ અને પોતાનો એક જ દીકરો હતો, પણ આ જગ્યા માથે જેથી વિહામો લીધો ને તેથી આ મેલડીએ એને કીધું હતું, મળે આ જગ્યા માથે મારું કોઈ નથી હો. અને તેથી કદાચ મારા બાપ જેઠિયાની મેલડીએ બોલી માંડી કે બેટા, કદાચ જો એકના 51 નો બનાવું તેથી તો મને ઉગતાની દેવીને, મને મેલડી, મને જેઠિયાની દેવીને કોઈ લાગી જાય બાપ. દેશ વિદેશના વળાવ્યા. બાપ, મારે વાત સમય જો કે જાજો થઈ ગયો છે, પણ માં મેલડીના બે ટહુકા કરવા છે. મેલડી શું કરે જગતની માલિકા? અમારે કાળુભાઈ રાવણદેવ કીએ છે કે 52 પનો હોય ને, 52 પનાની માલિકા જે કાળીનો એકો હોય ને સર કહેવાય. મારી યુગતડી મેલડી, મારી નાય, એ મારી ભૂતડી. મેલડી એક એવું દેરું છે, એની પાસે આહુડા પાડો ને તો એ દયાનો સાગર બની જાય. પણ એ કદાચ મેલડી સામે કોઈ હેરું માંડે ને એના પહોળા સામે હેરું માંડે ને, મારી મેલડી ભૂતડી બની એના પર લીયા મારી નાચ.
કારણ મેલડી એક એવું દેરું છે કે જીવતા હોય ને ત્યાં લગી તો એનું લેણું લે, પણ કદાચ મેલડીનું લેણું લઈ અને કદાચ એનો આત્મા આ લોક મેલી અને પરલોક વિયો ગયો હોય અને કદાચ ઝાપે વિહામો દે ને, મારી ઉગતડી મેલડી કીએ, કદાચ મારી મેલડીનું લેણું હોય ને તો ઝાપે વિહામો દે ને ન્યા લઉં. જે સાર નારિયેલ જે ફોડો છો ને એ મારી યુગતડી મેલડી, મારી મહાણી, મારી ખંધોલી, મારી નાચ, કારણ મારી મળાના લાગની લેનારી મારી યુગતડી મેલડી કનવારી. બાપ ઈમાં મેલડીની એક વાત કરું. હાકરોડા કરી અને ગામ હાકરોડાની માલિપા નાથા નામનો એક કોળી, બે માણાને પોતાને બે સંતાન, એક દીકરી એક દીકરો. પણ બાબલા ગરીબાઈ છે ને આંખો લઈ ગયેલી મરી નાય. ટકનું લાવે ટકનું ખાય, આખો દી વનની માલિપા વિયો જાય, જંગલની માલિપા વિયો જાય, અને સીમની માલિપા લાકડા કાપી અને લાકડા વેચી પોતાના બસલાના પેટ ભરે. પણ જેના રુદિયાની માલિપા માં મેલડીના નામનો રણકાર વાગતો, જેને મારી મેલડી ઉપર એવડો ભાવ હતો, આખો દી વનની માલિપા લાકડા કાપે, મહેનત મજૂરી કરે, પણ હાઈ જે આવે અને જ્યાં લગી સાજન સાપરાની માલિપા, કંડિયાની માલિપા એ મારી સવનના ફળાવાળી મારી મેલડીના દર્શન ન કરે ને ત્યાં લગી એને શાંતિ ન થાય. કારણ કે બાપ દુઃખ છે ને જેને જોયા હોય, જેને પોતાના પहुડાઓને ભૂખા હુતા જોયા હોય અને પોતાના પहुડાઓ હાટું થઈ બજારમાં માંગવા જવું પડે, મારા પहुડા રોવે છે, ભૂખે ધાયું નાખે છે.
આ તો હદી ઈ દુઃખની વાત છે ભાઈ. અને નાથો કોળી ગરીબ હતો, પણ જેના રુદિયામાં ઇન્સાનતા હતી. વનની માલિપા લાકડા કાપવા જાય ને, હારું લાકડાનું ગમે એનું ઝાડ હોય, બાવળનું ઝાડ હોય, એના ઉપર કવાડાનો ઘા કર્યા પેલા એ લાકડાને પગે લાગે. શું કામ? નાથો કોળી બે હાથ જોડી અને ઝાડને પગે લાગે અને એને કહે કે મને ખબર છે તમારામાં શેતન છે, તમારામાં જીવ છે, મારેથી તમારા ઉપર ઘા ન થાય, પણ મારી મજબૂરી છે. મારા બસલાવના પેટ ભરવા હાટુ, મારા બસલાવના પેટ ભરવા હાટુ થઈ મારે તમારા ઉપર ઘા કરવા પડે છે. પગે લાગી અને પછી તો ઝાડ કાપે. કેવડી ઇન્સાનતા. અને એમાંય આખો દી ઝાડ કાપે ને એક બે ભારા બર્તન થઈ જાય ને, વિચાર તો કરો એને કેવડો સંતોષ. બે ભારા બર્તન થઈ જાય ને હૈયાની માલિકાથી ખમકારા નીકળે કે વાહ મારી બેન તારી દયા. ખાલી બે ભારા બર્તન ચડી જાય ને તોય સંતોષ થઈ જાય કે આ દયા મારી મેલડીની છે. કારણ ઈ મારી સકલાની સૈણની નાખનારી મારી મેલડી, મારી સકલાની સૈણની નાખનારી, મારું ભૂખાનું ભાતું, મારું ભૂખલનું ભાતું, મારા બાપની મારો ખૂટાનો ખજાનો, મારું નિર્ધનિયાનું નાણું નાણું, મારો રાકનો માળવો, મારો ઝઘડું શેઠિયો. આવું જ એનું સંતોષી જીવન. પણ બાપ આખો દી વનમાં લાકડા કાપી બજારમાં વેચી અને સાજને સાપરે જાય, પણ પોતાના પહોળા હોય ને, પોતાના બાપની રાહ જોઈ અને બેઠા હોય.
કારણ કે મિત્રો, ઓલા દુવામાં કીધું છે ને, માં બોલું ત્યાં મુખ ઉઘડે, બાપ બોલું ત્યાં થઈ જાય બંધ. બાપ સૂરજ બપોરનો, માં છે પૂનમનો ચાંદ. પ્રકાશ તો સૂર્ય આપે અને ચંદ્ર છે ને એ પ્રકાશ આપે, પણ ઓમાં તેજ હોય, તાપ આપે. અને આ ચંદ્ર છે ને, માં છે ને, એ પ્રકાશ આપે પણ તાપ નો આપે. એટલે કીધું કે માં છે પૂનમનો ચાંદ, પણ બાપ સૂરજ બપોરનો છે. પણ એ સૂરજ છે ને, ઈ સૂરજ જેદી આથમી જાય તેદી જીવનમાં અંધારું થઈ જાય મરીના. બાબુ ભલે સૂરજ બપોરનો હોય, પણ ઈ સૂરજ આથમે જીવનમાં અંધારું થઈ જાય મરીના. પોતાના સાજન સાપડે આવે, પોતાના પહોળાવના મોઢા જોવે. દીકરો 7 વર્ષનો દીકરો, 8-9 વર્ષની દીકરી ભણી અને આવ્યા ને તો સાજન સાપડે રાહ જોઈને બેઠા હોય કે ભાઈ હમણાં આપણા બાપુ આવશે ને, આપણા હાટું કઈ ખાવાનું લેતા આવશે, ભાગ લેતા આવશે. અને જે આમ શેઠેથી પોતાના બાપને દેખી જાય ને, બે ભાઈ બોન હળી મૂકે હો, ગળે વળગી બથ કરી જાય. અને ઓલો બાપ હોય ને આખો દી મહેનત મજૂરી કરે, પોતે પેટની માલિપા ખાઈને પોતાના પહોળા હાટું લઈ આવે. કારણ ખાલી ઘરની માલિપા સામે ફોટો જોઉં છું ને, મારેથી બોલાતું નથી. આ પહોળા હાટું એને શું નથી કર્યું ને, પોતાના દેહનું ભાન નતું, એવડી માંદગી હતી, શેરીઓમાં ગલીઓમાં પડી જાય, કોક જાલી એને ઊભા કરે તોય એને રિક્ષા નથી મળી, પોતાનો ધંધો નતો મળ્યો. શું કામ? મારા પહોળાવના પેટ ભરવા હાટું મરી ના, મારા બસલાવના પેટ ભરવા હાટું એ મારા હસડો રી. આ દુઃખ હોય ને, બાપ હોય તો એની પાસે જઈ અને રોવે, દુઃખની વાત કરે.
પણ જેના માથેથી બાપનો સાયો વયો ગયો હોય કેની પાસે જઈને દુઃખની વાત કરવી? અરે ના સાના ખૂણે બેહી અને રોઈ લીએ મારી દેવી. ભાઈ રૂઠી ગયા, હગુ રૂઠી ગયું, મામા મોહાર જગતમાં કોઈ રહ્યું નહીં મારી દેવી. પણ આ જગ્યા માથે ધર્મની બોલી છે, મારા બાપ જેઠિયાની દેવીની બોલી છે. મારી કરિયાત મારા નેજા હામે, મારા કંડિયા હામે સુજતા રાખો મારી વસતી. મને કવા હારો લાગે નહીં, મને જેઠિયાની દેવીને મને કવા હારો લાગે નહીં. આ જગ્યા માથે મેં જેઠિયાની દેવીએ કંકુ પાથરું, કંકુ પાથરું, એ મારી વસતી. મારી કરિયાત આ ઉજળ ટીબો મેં જેઠિયાની દેવીએ વહાવ્યો છે, નકર અહીંયા ફૂટે પાયો નતો કરાતો. આ જગ્યા માથે મેં બાપુજીની દેવીએ કંકુ પાથરું છે. ઈ કંકુની પથારીમાં કારો ડાઘ પડવા દઈશો નહીં, દઈશો નહીં.